યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ.
બોલો સદગુરુ ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સનાતન ધર્મ કી જય. તો માનવ કહે હું કરું અને કરતર દૂજો કોઈ, આજરા તારા યધવતે રહે, મારો હરિ કરે તે હો. ભગવાને આપને માનવ શરીર આપ્યું. દેવો છે દુર્લભ, મહાપુરુષોનું કહેવાનું છે કે દેવો છે પણ દુર્લભ આપને ભગવાને આ માનવ શરીર આપ્યું છે. કરોડો જન્મના પુણ્યના ભેગું થવાથી એક માર માણસનો જન્મ, મનુષ્યનો જન્મ આપણને મળે છે. તો એળે વેળે ગુમાવવાથી આપણને વાર વાર લક્ષ ચોરાશીની અંદર જવું પડે છે. માટે કોઈ મહાપુરુષનો સમાગમ કરી પોતાનું જીવન સફળ બનાવવું એ જ પોતાનું કર્તવ્ય છે. નહીંતર તો પશુ પક્ષી પ્રાણી સર્વ જીવન જીવે તો એનામાં આપણામાં કોઈ ફરક રહેતો નથી. માટે સાધક બનાવવું એ જ મનુષ્યનું કર્તવ્ય છે. અને એકવાર જો મનુષ્ય જન્મ ગુમાયો તો કરોડો જન્મ પાછા આપણે ઊંચની સૌની અંદર વાર વાર જવું પડે. અને એક માતા પિતાના માતા, કોઈના પિતા, કંઈક જન્મની અંદર માતા પિતા બનવું પડે, કોઈના દીકરા બનવું પડે, કોઈના બાપ બનવું પડે. આવા અનેક જન્મ આપણે ગુમાવીએ તો અત્યારથી જે માણસ કહે છે સંતો કે જાગ્યા ત્યાંથી હવાર, એમ કરી જીવનને આપણે સાધ કરવું એ જ મનુષ્યનું કર્તવ્ય છે. અને કોઈ મહાપુરુષનો સમાગમ કરી સદગુરુ પાસેથી જીવન જીવવાની એક કળા આપણને આપે સદગુરુ મહારાજ, અને એના કીધા મુજબ જે આપણે જીવન જીવીએ તો આપણું જીવન સફળ થઈ જાય અને વાર વાર લક્ષ ચોરાશીમાંથી ભટકવાનું બંધ થઈ જાય.
માટે જે કંઈ જીવન જીવવું એ સમજી વિચારી અને કાંઈ પણ કરવું. સદગુરુ જે આપણને લાઈન બતાવે છે જીવન જીવવા માટેની અને પરમાત્માને પ્રાપ્ત કરવાની લાઈન, તો એના કીધા મુજબ આપણે સાધન કરીએ, એ પ્રમાણે જીવન બનાવીએ તો અવશ્ય ચોરાશીમાંથી ભટકવાનું ભટકણ આપણું અવશ્ય બંધ થઈ જાય છે. પણ આળસની અંદર જો જીવન આપણું જાય દિવસો, તે તો પછી આપણી જ ભૂલ કહેવાય. બીજાને આપણે કહેવા જાય કે આમ ને તેમ, પણ એ ખોટું છે. પોતાની ભૂલથી જ કાંઈ વસ્તુઓ બને છે. માટે પોતાની ભૂલ સુધારવી એ જ પોતાનું કર્તવ્ય છે. પોતાની અંદર પોતે હું કરું છું એ પોતાને ખબર રહેતી નથી. બહાર દેખાવ કરવાના પ્રમાણો વધી જાય, પણ એ ભગવાનની લાઈનની અંદર બીજાને બતાવવાની આપણે કોઈ જરૂર નથી. ક્યું કે તમારે પોતાનું જ કલ્યાણ કરવું છે, તમારા આત્માનું કલ્યાણ કરવું છે, જીવન મરણ જન્મમાંથી આપણે મુક્ત મેળ થવું છે, તો બીજાને બતાવો કે અથવા ના બતાવો, પરમાત્માને ખબર છે કે આપણે કેટલું કાર્ય આ માણસ કેટલું કરે છે. તો પોતાને જ પોતાને જાગૃત થવાની જરૂર અવશ્ય છે. માટે સાવધાન થઈ અને પ્રભુ ભજન કરી અને પોતાનું જીવન સાધ્ય બનાવવું એ જ મોટી વસ્તુ છે. બાકી તો જીવન એમનેમ વયું જાય છે. ગંગા સતીએ પણ કીધું છે, વીજળીને ચમકારે પાનબાઈ મોતીડા પરોવવા, અચાનક અંધારા થશે, એકવીસ હજાર છસોને કાળ ખાશે. એક આવા સંત, અભડ સંત, ચાર વેદની બહારની વાત આપણને એને સમજાવી. જો સમજાય તોની વાત છે ને. પણ વીજળી એટલે આપણું એક જાત આપણું પોતાનું આયુષનું પ્રમાણ બતાવ્યું છે. વીજળીના ચમકારા જેવું આયુષ. મોતી પૂરવું એટલે ભગવાનના નામ, સદગુરુ મહારાજ જે નામ બતાવે છે, તો નામરૂપી જે મોતી છે એને જ્યાં સુધી આપણો શ્વાસાની ગતિ હાલે છે એ જેટલા મોતી પોરવાય, નામરૂપી મોતી અંદર પોરવાઈ ગયો શ્વાસાની હારે, એ જ તમારા માટે ઉપયોગી છે. બાકી તો સુવાસા તો જાય પાણીના પ્રવાહ જેવા છે, એ આપણા માટે રોકવાની કોઈ શક્યતા આપણામાં છે નહીં. માટે સાવધાન થઈ પ્રભુ ભજન કરવું એ જ મોટી સંતો મહાપુરુષોનું વધારે પડતું આપણને દબાણ આપે છે. કેમ કે આપણા સ્વાર્થને માટે સંતો તો બિનસ્વાર્થી છે અને બિનસ્વાર્થીને હિસાબે આપણને સમજણ આપે છે. આપણે સમજણ લઈ અને સાધક બનવું એ જ મોટી વાત છે.
નહીં તો કારે કાળ કોળિયો કરી જાય એ તો કંઈ કહી શકાતું નથી. સમય આપણા માટે ઊભો રહેતો નથી. માટે શું કરવું, શું ના કરવું એ તો પોતાની વાત છે. ભજન આળસમાં રહી તો ભજન ન થાય, જાગૃત થવું પડે અને તો જ ભજન થાય છે. પહેલું તો એ ભજનની અંદર જીવનને સુધારવું એ મોટી વાત.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.